અટલ બ્રિજ અને બ્રિજની દિવાલ પર કલર કરી પેન્ટિંગથી સુશોભિત કરવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની સ્માર્ટ સિટી બનાવવા અટલ બ્રિજ અને બ્રિજની દિવાલો પર કલર કરી પેન્ટિંગથી સુશોભિત કરવામાં આવશે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વડોદરા મહાનગરપાલિકા પર આકરા પ્રહાર કર્યા હતા. વડોદરા મહાનગરપાલિકા વડોદરાના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ આપતી નથી, પરંતુ વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા વડોદરા શહેરની જુદી જુદી જગ્યા પર દિવાલો, રોડ, રસ્તા અને સુશોભિત બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ સ્માર્ટ સિટીમાં શહેરને સુશોભિત પરંતુ પહેલાં પ્રજાને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે, આ કારણ કે ઠેર ઠેર રોડ, રસ્તા, પાણી, ગટરની સમસ્યાઓ હંમેશા ઊભી જ હોય છે.
વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે વડોદરા મહાનગરના પાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા વડોદરા શહેરના વિવિધ ઓવરબ્રિજ, વિવિધ જગ્યાઓને સુશોભન કરવામાં આવી રહ્યું છે, કલર કરવામાં આવી છે, ડિઝાઇન કરવામાં આવી રહી છે, ક્યાંક રોશની પણ કરવામાં આવી રહી છે. આ રીતે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાનો પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સત્તાધીશો કરી રહ્યા છે. સ્માર્ટ સિટી કોને કહેવાય? સ્માર્ટ સિટી મતલબ કે ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ, ડ્રેનેજ લાઈનો ઉભરાવી ના જોઈએ, એનું ત્વરિત કામ થવું જોઈએ. સાથે જોવા જઈએ તો જે પણ વડોદરા શહેરમાં તળાવો છે એ સુંદર હોવા જોઈએ. સાથે અન્ય સુવિધાઓ જે પ્રાથમિક સુવિધાઓ આપવાની છે, રોડ લખોટી ગગડે એવા રોડ હોવા જોઈએ. સ્માર્ટ સિટીમાં આવતી તમામ જે માર્ગદર્શિકા મુજબ આ બધું હોવું જોઈએ, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ વડોદરા શહેરની જનતાને આંખમાં ધૂળ ઝોકવાનો પ્રયાસ કર્યો છે, જે પ્રયાસને અમે વખોડીએ છીએ અને વડોદરા શહેરના માનનીય મેયરશ્રી, ચેરમેનશ્રી અને કમિશનર સાહેબને જણાવે છે કે પહેલાં વડોદરા શહેરને પ્રાથમિક સુવિધા આપો, કારણ કે જોવા જઈએ તો ઇન્દોર પણ એક નંબર ટકાવી રાખ્યું છે, સુરત એનો નંબર સ્વચ્છતામાં ટકાવી રાખ્યો છે, વડોદરા શહેર દિવસે દિવસે પાછું જઈ રહ્યું છે. તો ક્યાં સ્માર્ટ સિટી વડોદરા બની રહ્યું છે? ફક્ત લાઇટિંગ કરવી, સુશોભન કરવું, કલર કામ કરીને વડોદરાને સ્માર્ટ સિટી બનાવવાનો જે અથાગ પ્રયત્ન કર્યો છે એને અમે વખોડીએ છીએ.
બ્રિજો પર જે રીતે કલરો કરવામાં આવે છે, એવું નથી લાગતું કે કંઈક વસ્તુ દબાવવા માટે વસ્તુ કરવામાં આવે છે?
ક્યાંક આપણે કોઈ વસ્તુ તૂટી ગઈ કે ક્યાંક કયો કંઈક થયું હોય ત્યારે આપણે એને સ્ટીકર મારી દઈએ છીએ કે ક્યાંક અન્ય વસ્તુ ચોંટાડી દઈએ છીએ, તો ક્યાંક આ બ્રિજો પાછળ કે અન્ય કોઈક વસ્તુઓ છુપાવવા પાછળ પણ આ કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ એકંદરે એવું જ દેખાઈ રહ્યું છે કે ફક્ત વડોદરા શહેરની જનતાની આંખોમાં અને જે પણ વડોદરા શહેરમાં આવે છે એમની આંખોમાં ધૂળ ઝોકવાનો પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાએ કર્યો છે.